ઓઢવ વિસ્તારમાંથી ડિલીવરી લિમીટેડ પાર્સલ સર્વિસના ગોડાઉનમાંથી ૧૩ પેટી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પકડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ. અમદાવાદ શહેર ઓઢવ વિસ્તારમાં પેરેડાઇઝની બાજુમાં આવેલ ડિલીવરી લિમિટેડ પાર્સલ સર્વિસના ગોડાઉનમાંથી ચોક્કસ બાતમી હકીકત આધારે રેડ કરી આઠ બોક્સમાં રેઝિન સ્પંજનું પેકિંગ કરેલ હોય, જેમાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની મોંઘા બ્રાન્ડની પેટી નંગ ૧૩ મળી આવેલ, જે જથ્થો કબજે કરી માલ મોકલનાર તથા માલ મંગાવનાર બંને વ્યક્તિઓ વિરુદ્ધમાં ડીસીબી પોસ્ટે ગુ 2 નંબર 1119101124015 3/2024 પ્રોહી. કલમ 65 એ ઈ, 116 બી, 81, 83 મુજબ ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.